અરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
બાર એને સિદ્ધ ખોળે રે, કે બાર એને સિદ્ધ ખોળે જીવલડા.
હે બારે ને સિદ્ધ ખોળે રે, હે બારે ને સિદ્ધ ખોળે જીવલડા.
હારે ઘટો ઘટમાં ગોવિંદ બોલે.
હારે ઘટો ઘટમાં ગોવિંદ બોલે.
બાર એને સિદ્ધ ખોળે રે, કે બાર એને સિદ્ધ ખોળે જીવલડા.
હે બારે ને સિદ્ધ ખોળે રે, હે બારે ને સિદ્ધ ખોળે જીવલડા.
હારે તારા ઘટમાં ખાણ હીરાની.
અરે તારા ઘટમાં ખાણ હીરાની.
હારે એને ગોત્યા વિના અજ્ઞાની.
અરે એને ગોત્યા વિના જ્ઞાની.
ગરીબી તારી નહીં મટવાની રે, ગરીબી તારી નહીં મટવાની જીવલડા.
ગરીબી તારી નહીં મટવાની રે, ગરીબી તારી નહીં મટવાની જીવલડા.
હારે તારા ઘટમાં ગોવિંદ બોલે.
અરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
બાર એને સિદ્ધ ખોળે રે, કે બાર એને સિદ્ધ ખોળે જીવલડા.
હે બારે ને સિદ્ધ ખોડે રે, હે બારે ને સિદ્ધ ખોડે જીવલડા.
હારે અજ્ઞાન તણા અવરોધે.
અરે અજ્ઞાન તણા અવરોધે.
હારે મૃગ કસ્તુરીને શોધે.
અરે મૃગ કસ્તુરીને શોધે.
ભટકે સૌ વીણ બોધે રે, ભટકે સૌ વીણ બોધે જીવલડા.
ભટકે સૌ વીણ બોધે રે, ભટકે સૌ વીણ બોધે જીવલડા.
હારે તારા ઘટમાં ગોવિંદ બોલે.
અરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
હે બાર એને સિદ્ધ ખોડે રે, કે બાર એને સિદ્ધ ખોડે જીવલડા.
એ બારે ને સિદ્ધ ખોડે રે, એ બારે ને સિદ્ધ ખોડે જીવલડા.
આરે તારા તન માલે ને તપાસી,
અરે તારા તન માલે ને તપાસી,
આરે તારું રૂપ તુલે ને તપાસી,
અરે તારું રૂપ તુલે ને તપાસી,
આરે તું તો ઘટો રે ઘટનો વાસી,
અરે તું તો ઘટો રે ઘટનો વાસી.
ભૂલવણીમાં પડી ફાંસી રે, ભૂલવણીમાં પડી ફાંસી જીવલડા.
ભૂલવણીમાં પડી ફાંસી રે, ભૂલવણીમાં પડી ફાંસી જીવલડા.
હારે તારા ઘટમાં ગોવિંદ બોલે,
અરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
હે બાર એને સિદ્ધ ખોડે રે, કે બાર એને સિદ્ધ ખોડે જીવલડા.
એ બારે ને સિદ્ધ ખોડે રે, એ બારે ને સિદ્ધ ખોડે જીવલડા.
હારે ગુરુ ગોવિંદ લેને ગોતી,
હરે ગુરુ ગોવિંદ લેને ગોતી,
હારે બની હંસ ચણી લે મોતી,
હરે બની હંસ ચડી લે મોતી,
હે હારે બની હંસ ચણી લે મોતી,
હરે બની હંસ ચડી લે મોતી.
નિરખવા નિજ જ્યોતિ રે, નિરખવા નિજ જ્યોતિ જીવલડા.
નિરખવા નિજ જ્યોતિ રે, નિરખવા નિજ જ્યોતિ જીવલડા.
હારે ઘટો ઘટમાં ગોવિંદ બોલે,
હરે ઘટો ઘટમાં ગોવિંદ બોલે.
હે બાર એને સિદ્ધ ખોડે રે, કે બાર એને સિદ્ધ ખોડે જીવલડા.
એ બારે સિદ્ધ ખોડે રે, એ બારે ને સિદ્ધ ખોડે જીવલડા.
આદિ અનાદિથી પરમાત્મા સ્વરૂપ જો સંત મતે વિચારીએ, વેદ મતે વિચારીએ, તો સિદ્ધાંતમાં આપણે સાર સમજીએ તો પરમાત્માના બે સ્વરૂપ છે. એક પુરુષ છે, એક પ્રકૃતિ છે, એક શિવ અને શક્તિ, એક જગત અને એક જગદીશ, એક રાધા અને એક કૃષ્ણ, એક સીતા અને એક રામ, એક ગુરુ અને શિષ્ય. આ પરમાત્માનું બે સ્વરૂપ રહે. તો પાંચ તત્વનો પસારોનો છઠ્ઠો ચૈતન, આ બેનો જ્યારે સમન્વય થાય, એકરૂપ થાય, ત્યારે પરમાત્મા સ્વરૂપનું પ્રાગટ્ય થાય. જેને આપણે જડ કહી, દેખાય એ બધું જડ છે, જોનારો ચૈતન છે, પણ દેખાય એનું જ રૂપ છે. આપણે જેમ અરીસામાં આપણું જ રૂપ જોઈએ, એમ સંત મતે આપણે પ્રભુનું રૂપ જોવું જોઈએ, જગતના જગદીશ રૂપે જોવા જોઈએ. આપણા સંત મતે કહું તો આ જગતનો ગુરુ રૂપે જોવું જોઈએ. આપણે કૃષ્ણ ભગવાનને કહીને કે કૃષ્ણ વંદે જગતગુરુ, કૃષ્ણએ આખા જગતના ગુરુ રૂપે વંદન કર્યા. આપણને થોડુંક આમ અપ્રભંશ થઈ ગયો શબ્દ, એટલે કે કૃષ્ણ જગતગુરુ ના, આમ કૃષ્ણ કહી તો આપણો આત્મા કહેવાય, પરમાત્મા કહેવાય, પણ આને સીધી લીટીમાં સમજવું હોય સંત મતે તો કૃષ્ણ આખા જગતના ગુરુ રૂપે વંદન, કારણ કે આખું જગત ગુરુ રૂપ છે, પરમાત્માનું રૂપ છે. એટલે દરેકના ઘટમાં જ્યાં જ્યાં પાંચ તત્વના ઘાટ ગણાના, એમાં છઠ્ઠો ચૈતન સ્વાભાવિક આવી ગયો સહજ રૂપે. એની સ્થાપના કરવાની નથી હોતી, એ હોય છે. ના હોય લાઈન મૂકવું પડે, હોય મૂકવું ના પડે. માનો કે આપણે બધી વાના લાવવા પડે, ઘાટ પદાર્થો રંગ રૂપ લાવવું પડે. આકાશ ક્યાંય લાવવું પડ્યું કે ભાઈ આપણે આ થયું, થોડુંક આકાશ લઈ આવો. આકાશ તો હોય જ છે. એમ પરમાત્મા સજ, પરમાત્માનો કોઈ દી અભાવ ના થાય, એ તમારા સ્વભાવમાં રહેલો અને એનો જ આ જગતમાં પ્રભાવ છે મારા બાપ. એટલે મા કયો કે પિતાશ્રી કયો, માત અને પિતા બે રૂપમાંથી આ સંસારનું પ્રાગટ્ય થયું ને, તો મા કયો એ આદિશક્તિ હ, ગુરુ રૂપ કયો તો આદિ પુરુષ કયો, એ પણ એનું જ સ્વરૂપ છે મારા બાપ. આ મા શબ્દ હું ઘણી વખત કહું, મા શબ્દ ખાલી બોલાય એવો નથી સમજવાનો. મા એટલે બધું જ એમાં હમાય એને મા કહેવાય.
તો આપણે જે શબ્દ આપ્યો, જે આદ્ય શક્તિ, જે નિરંજન શબ્દ આપ્યો ગુરુએ, જે નામ આપ્યું એ માં છે, માં. એમાં પરમાત્માના અવતારો 24 જે અવતારો કહેવાય, 10 અવતારો કીધા, 24 પેગંબરો કીધા, 24 તીર્થંકરો કહેવા, આ 88,000 ઋષિમુનિઓ, 84 સિદ્ધ, નવનાથ, 64 જોગણી, 52 વીર, આ બધા શેમાંથી પ્રગટ્યા? તો કે નામમાંથી પ્રગટ્યા. અને નામમાં રહ્યા અને નામમાં જ હમાણા. અત્યારે જે વર્તમાન સંતો શેમાં છે કે નામાધારી છે, નામમાં જ છે, નામના આધારે. નામાધારે એટલે નામનો આધાર, નામમાં જ રહેલા. જેમ હોનામાંથી દાગીના પ્રગટ થયા, દાગીના હોનામાં રહ્યા અને દાગીના મટી જાય તો હોનામાં રહે ને. એમ નામમાંથી અનેક સંતો, અમે અનેક મહાપુરુષો, અનેક પરમાત્માના અવતારોનું પ્રાગટ્ય નામમાંથી થયું. તો નામ તો કાયમ છે ને. નામ મહાત્મ સાર હે, આત્મગીતાનો જાપ, સર્વે સંતો સીધી ગયા સદગુરુના નામનો પ્રતાપ. તો નામ કયો, પરમાત્મા કયો, આદ્યશક્તિ કયો, એને એક શબ્દમાં સમજવું હોય તો માં કહેવાય, માં. તો મામાં બધાનો સમાસ થઈ જાય. અને આમ જોઈ તો આપણું પ્રાગટ્ય દેહ રૂપે કહીએ તો મા થકી જ છે ને મારા બાપ. હા, વળી પહેલું જ્યારે આપણે કોળીઓ લીધો, આ જગતમાં પોષણ લીધું, તો માના દૂધમાંથી જ આપણું પોષણ થયું ને મારા બાપ. માના ઉદરમાં જ આપણું શરીર ઘડાણું ને, માના દૂધથી જ પોષણ થયું અને માએ જ આપણને મોટા કર્યા. તો આ જે સ્વરૂપ છે માનવ છે, એ આદ્ય શક્તિ રૂપ છે. અને એ માના અનુસંધાનમાં આપણે બધા મળ્યા છીએ. બધા એમાં ભાવ છે, ભક્તિ છે અને ક્રિયા છે. જે કંઈ કરી રહ્યા એ બધા કર્મયોગ છે. કર્તવ્ય માનીને કર્મ કરવા. અત્યારે આપણને એક સારો સંદેશો આપ્યો દિનેશ બાપાએ, બધા એને લેવા દો કે દરેક મનુષ્યને કંઈક કરવું જોઈએ, બીજાના માટે કંઈક કરવું જોઈએ, એ એનું કર્તવ્ય પહેલા નંબરનું. બીજા જીવ રહ્યા ને બીજાનું કંઈ કરી શકતા નથી, પણ મનુષ્ય એક પરમાત્માએ એનું સીધું રૂપ કાંગર્યું છે. મનુષ્ય પરમાત્માનું સીધું રૂપ છે. તો પરમાત્માના આ જગતમાં કંઈ પણ કરવું હોય તો મનુષ્ય રૂપે જ કરી રહ્યા ને. તો આ ધર્મની સ્થાપના મનુષ્ય રૂપમાં જ હોય. આપણના ગુરુ પણ મનુષ્ય રૂપે મળ્યા, મા પણ મનુષ્ય રૂપે મળી, આપણાના પિતા પણ મનુષ્ય રૂપે મળ્યા. અને આ જગતમાં જે કંઈ દેખાય, જે કંઈ કર્તવ્ય દેખાય, મનુષ્યમાં જ છે ને મારા. તો એ મનુષ્યના ધર્મનો આધાર લઈ, પોતાના કર્તવ્યનો આધાર લઈ અને બીજા માટે કંઈક કરવું એ દિનુ બાપુના શબ્દોમાં કહીએ તો સાચી ભક્તિ, સાચી સેવા. વળી જગતમાં જેમ બધા માનવ ઋણાનુબંધ છે, કોઈ કોઈના માટે કરતું નથી, એકબીજાના ઋણ ચૂકવો, પણ એ મારા બાપ પરમાત્માની કૃપા હોય તો થાય, નકર બધા દેવાળા ફોંકીને જાય. કોઈ કર્મ કોઈ ઋણ ચૂકવતા નથી, ઉપરથી ઋણ વધારીને જાય. પણ આ ઋણમાંથી છૂટવાનો એક રસ્તો છે, એના રણછોડરાય રૂપ ગુરુ મળી જાય તો આ કર્મના ઋણમાંથી છૂટાય મારા બાપ. બાકી ઋણમાંથી છૂટાતું નથી. માતા પિતાનું ઋણ, આપણા પિતૃનું ઋણ કહેવાય, દેવી દેવતાનું ઋણ, ઋષિમુનિઓનું ઋણ, આ પરમાત્માનું ઋણ, આ બધાય ઋણમાંથી છૂટવું હોય તો સાચા સદગુરુ મળી જાય અને જો આ નામનું ધ્યાન પ્રાપ્ત થઈ જાય, આ યોગ પ્રાપ્ત થઈ જાય, પછી જે કંઈ કર્મ કરો એ બધો ધર્મ બની જાય. જે કંઈ કર્મ કરો, ગુરુના મળ્યા પછી જે કંઈ કર્મ કરો એ લેખે લાગી જાય. પણ એના અનુસરો તો, એના સમર્પિત થઈને કર્મ કરો તો તમારું કર્મ ધર્મ બની જાય. બાકી આપામતમાં આલ્યા એ ખત્તા થઈ ગયા. હું મારા બળથી, મારી બુદ્ધિથી, મારી સત્તાથી, મારી સંપત્તિ, ના, કોઈ પરમ સત્તા આપણી ઉપર કાર્ય કરી રહી હોય, એની નિષ્ઠામાં આ કાર્ય બધા થઈ રહ્યા, એ સત્તા ગુરુ સત્તા, એ પરમાત્મા સત્તા, એ માની સત્તા, આદ્ય શક્તિ. તો આ સત્તા આપણા ઉપર કામ કરી રહી હોય અને એની નિગરાનીમાં આપણે કર્તવ્ય કરવાનું. હું ઘણી વખત કહું કે મોટા મોલમાં જાઓ, મોટા ફંક્શનમાં જાઓ તો કેમેરા લાગેલા હોય અને ત્યાં હોય ત્યાં લખેલું હોય તમે કેમેરાની નજરમાં છો, કેમેરાની નજરમાં છો. તો હું એમ કહું કે આપણે બધા પરમાત્માના નજરમાં નહીં હોય? એને આ સૃષ્ટિ બનાવીને આપણને બધાને મોકલ્યા આ જગતમાં, તો એના કેમેરા બહાર ગયો આપણે. એટલે ભગવાનનો ડર રાખજો, નકર માણા હરફથી બિયાય, વીસીથી બિયાય, બધી વાતથી બિયાય, છેલ્લે મૃત્યુથી તો બધા બિયાય, પણ ભગવાનથી કોઈ બિયાતું નથી. અને ભગવાનથી બિયાય ને એ જ ભગત બની જાય. જેના ભગવાનનો ડર છે એના જગતમાં કોઈનાથી ડરવાનું નથી. પણ જે ભગવાનથી નથી ડર્યા એ જગતમાં કંઈક ખત્તા ખાઈ ગયા, કંઈક કાંદા કાઢીને ગયા. જો રાવણ, કંસ અને કૌરવો જોઈ લો, જેને ભગવાનનો ડર નહોતો તો એના વંશ સમેત જતા રહે ને મારા બાપ. હે એટલે સંત સતાપે જાતે ધર્મ ધરારું વંશ, ટીલા થઈને તળી ગયા કૌરવ રાવણનો કંસ. આ બધા મહાપરાક્રમી કહેવાતા, છત્રપતિ કહેવાતા હતા. પણ જો સંત મતે ના હાલ્યા, આપા મતે હાલ્યા તો ખત્તા ખાઈ ગયા. એટલે આપણે ભલે નાનામાં નાના ગુરુના બાળકો હોય, કંઈ ના થાય તો સવાર સાંજ હોતા ઉઠતા ગુરુનું ધ્યાન ભજન કરી લેવું, જગતમાં સારી ભાવના કરવી.
દિનેશ બાપાએ બીજો એક સંદેશો આપણને આપ્યો કે બનતા સુધી આપણાથી સારું થાય તો બરોબર છે, એ પરમાત્માની કૃપા માનવી, પણ કોઈના કાર્યમાં આડરૂપ ના થવું, આડરૂપ ના થવું. સંતોએ શું કીધું કે કોઈના કાર્યમાં આવરણરૂપ ના થવું તો મનુષ્ય ના કહેવાય. મનુષ્ય એને કહેવાય જે પોતાનું પોતાનું કરી શકે અને બીજાને મદદરૂપ થાય તો મનુષ્યમાં લેખે અને મનુષ્ય થઈ જો બીજાને નડે તો એક નાનો અમથો દાખલો આપી દઉં કે કુંભાર ગધેડો લઈને જતો હતો અને એક બાપા એના દીકરાની વાંહે ધોકો લઈને પડ્યા બજાર અને બોલતા જાય, ગધેડા, સાલા ગધેડા, ઊભો રે, ઊભો રે. કુંભાર બાપાએ કીધું કે આરો છોકરો એનો આમ ગધેડો ચમ કે? કે બાપા ઊભા રહ્યો, આ તમે તમારા છોકરાને ગધેડો ચમ કયો? કે આરો ગધેડો ખાય પીવો પણ ઘરનું કામ નથી કરતો, ઘરમાં બધાને આમાં થાય એની માનંદ બધાને. તો કહેવાના ગધેડો ના કહેજો. કે ચમ? કે આ મારો ગધેડો રહ્યો ને એને મેં ઘરે કમાણ નથી રાખી કે પાણીની સગવડ નથી કરતો, તો એ 3.5 મણનું ખલકું લઈને જાય. જો તમારો છોકરો તમારા કીધામાં ના હોય, બધું કરતા હોય, તો એનો ગધેડો તો ના જ કહેતા. તો મનુષ્ય ગધેડામાંથી ને ગયો ને મારા ગધેડામાંથી, હા, ગધેડામાંથી ને ગયો. એટલે મનુષ્યમાંથી જો દેવ બનવું હોય, મનુષ્યમાંથી આગળ ગતિ પ્રાપ્ત કરવી હોય તો સાચા સંતોનું શરણ લઈ બનતા સુધી પરમાર્થ કરવો. સ્વાર્થમાં સંસાર છે અને પરમાર્થમાં સંતો ભક્તો છે મારા બાપ. તમે દેવી દેવતા કહો, પીર પેગંબર કહો, ભગવાનના કુદરતના અવતાર કહો, આ બધા પરમાર્થનો વિભાગ છે. પરમ અર્થે પરમાર્થ કોને કહેવાય? પરમ અર્થે જે કાર્ય થાય એને પરમાર્થ કહેવાય અને પોતાના માટે જે કંઈ કરો બધો ઉજળો સ્વાર્થ કહેવાય. પોતાના માટે એટલે નકરું ખાવા પીવા પહેરવા ઓઢું નહીં. ઘણાના માનની અપેક્ષા હોય, માન કે મને માન મળે, સન્માન મળે. ના, એ તો બધું ગુરુની કૃપાથી સહેજે પ્રાપ્ત થાય. જેના સાચા ગુરુ મળે ને એને બધું આ તો સહેજે પ્રાપ્ત થાય, એ તો વાય વાય આવ્યું આવે. જેને સાચું ગુરુનું ભજન કર્યું હોય, જેના સાચા ગુરુના ગુણ ગાયા, સાચા ગુરુના ચરણમાં જેને નિષ્ઠા હોય, ભાવ છે, પ્રેમ છે. અને ખરેખર દરેકે એક વાત તો ખાસ સમજવી કે નિષ્ઠા ગુરુના નામમાં રાખવી. પ્રતિષ્ઠા બધાય ના લો, પણ નિષ્ઠા તો ગુરુના નામમાં હોવી જોઈએ. તો આપણા આજે મનુષ્યમાં આવ્યા છીએ તો આપણું કામ સાર્થક થાય, આપણો ધ્યેય સાર્થક થાય. બોલો સદગુરુદેવની જય.